તો અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં કેસ બારી ઉપર દર્દી અને સગા માટે પંખા તેમજ કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે ગત સપ્તાહ દરમિયાન હજી સુધી એક પણ કેસ આવેલ નથી ખાસ કરીને નાના બાળકો વૃદ્ધ લોકો અને પ્રસુતા તેમજ જે સામાન્ય રીતે અશક્ત છે એવા લોકોએ આ ગરમીની અંદર બહાર નીકળવાનું ટાળવું જોઈએ ખાસ કરીને સવારે અગિયાર વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધીના સમયની માં ટાળવું જોઈએ